આજે શનિ અમાવસ્યા હોવાથી જામનગરમાં નાગેશ્વર સ્થિત શનિ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમાવસના દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. અમાવસના દિવસે અહીં શ્રદ્ધાળુઓ દૂરથી શનિદેવના દર્શન કરવા માટે આવે છે અને પૂજા અર્ચના કરી ધન્યતાની અનુભૂતિ કરે છે.
મારું નામ કપિલગીરી મહેશગીરી ગોસ્વામી છે. હું નાગેશ્વરમાં સ્થિત શનિદેવ મંદિરનો પૂજારી. આજે આપણે જાણીએ છીએ કે શનિદેવને શનિ અમાવસ્યા એટલે કે શનિવાર અમાસ જે આજે આવેલી છે, પણ આ વર્ષે એવું છે કે આ અમાસ બહુ લાંબા સમય, એટલે કે માનીએ કે આપણે ગણતરી કરીએ તો 2000 વર્ષ પછી આવો એક યોગ આવ્યો છે કે શનિવાર, સૂર્યગ્રહણ, શનિ અમાવસ્યા અને શનિવાર, આવું કોઈ દી એક બહુ લાંબા સમય પછી આવેલો છે. અને આ યોગમાં એવું છે કે આપણે જે આજે શનિદેવની પૂજા કરીએ અને શનિદેવની સારી દ્રષ્ટિનો લાભ લઈએ તો આજે પૂજા કરવાનો બહુ મોટો મહત્વ છે. એટલે જેથી કરીને મારે બધા જામનગરના ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોને વિનંતી છે કે શનિદેવની પૂજા કરવા માટે આજે આવો અને શનિદેવની સારી દ્રષ્ટિનો લાભ લ્યો. છતાં અને આપણે એક બીજી વસ્તુ કહીએ કે આજે બધી રાશિ જાણે કે શનિદેવની આજે પનોતી ઉતરવા પાત્ર છે અને અમુક રાશિમાં શનિની પનોતી ચડવા પાત્ર છે. એટલે જેથી કરીને બધાને મારી અપીલ છે કે બધા દર્શન માટે આવો. એવું નથી અહીંયા આવો, જ્યાં શનિદેવનું મંદિર હોય ત્યાં તમે શનિદેવની, હનુમાનજીની પૂજા કરો, જેથી કરીને તમને લાભ થાય. જય શનિદેવ.